અરે તારા વાકડિયા વાળને આપી, we are big fan. માતા જશોદાનું આચું, રાણીનો ક્યુટ ફેવરી, જશોદાનું આચું.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનો ફરીથી એકવાર આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, અત્યારે તમે જે સ્ક્રીન ઉપર ડેમો જોયો છે, બરોબર છે મિત્રો, એ રીતના આપણે જોરદાર તમને એકદમ નવી સ્ટાઇલની અંદર મિત્રો સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડીશું અને મિત્રો એકદમ ઓછી મેટરની અંદર વિડીયો એડિટિંગ કરતા શીખવાડીશું, બરોબર છે. તો વિડીયોને પૂરો લાસ્ટ સુધી જોઈ લેજો. ત્યાર પછી મિત્રો આપણી ચેનલ અંદર પહેલી વાર આવતા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને યાર જેટલો બને એટલો વિડીયોને શેર કરજો અને મિત્રો વિડીયો પસંદ આવે વિડીયોને એક લાઇક કરી નાખજો અને એક સારી એવી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર છે મિત્રો. તો સૌથી પહેલાં તમારે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. એટલે મિત્રો જેવી અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરશો એટલે કંઈક આ રીતના આપણી અલાઇટ મોશન એપ્લિકેશન અહીંયાથી ઓપન થઈ જશે. તો ત્યારબાદ સૌથી પહેલાં જે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો ઓપ્શન તમે જોઈ રહ્યા છો, સિમ્પલી એની પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો સિમ્પલી ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ છે અને મિત્રો આ જે સોંગ લિરિક્સ છે, બરાબર છે. તો બંનેને તમારે આ રીતના ઇમ્પોર્ટ કરી દેવાનું છે. તો મિત્રો બંનેની લિંક તમને આપણે ડિસ્ક્રિપ્શન અંદર આપી દઈશું. મિત્રો જેની અંદર આપણે કોઈ પણ પાસપોર્ટ નથી આપતા, બરાબર છે. તો મિત્રો પ્લીઝ જેટલો બને એટલો વિડીયોને પૂરો જોવાનું રાખજો, બરાબર છે મિત્રો. તો સૌથી પહેલાં તમે અહીંયાથી ફૂલ પ્રોજેક્ટ ઓપન કરી લેવાનું છે અને મિત્રો આ વિડીયોની અંદર જે પણ આપણે મટીરિયલ યુઝ કર્યું છે મિત્રો, જે ફોટો છે મિત્રો, સોંગ છે, બરાબર છે મિત્રો, તો એ તમને આપણે ટેલિગ્રામ ચેનલ અંદર આપી દઈશું. તો સિમ્પલી ત્યાંથી તમારે એને તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે, બરાબર છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો મિત્રો કંઈક આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ અહીંયાથી ઓપન થઈ જશે. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, નીચે જે પ્લસનું નિશાન છે સિમ્પલી એની પર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી તમે જોઈ શકો ડબલ એડિટ જે મીડિયાવાળો ઓપ્શન છે, સિમ્પલી મીડિયાવાળો ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો ક્લિક કરશો એટલે કંઈક આ રીતે આપણો અહીંયાથી ઓપન થઈ જશે. ત્યાર પછી તમારે આ રીતનો ફોટો લઈ લેવાનો છે મિત્રો. તો આ ફોટો છે મિત્રો આપણે ઓલરેડી અહીંયાથી કમ્પ્લીટ બનાવી દીધું છે, જેનાથી તમારે મિત્રો વધારે મહેનત ના કરવી પડે, બરાબર છે મિત્રો. તો આ રીતના સિમ્પલી તમને ફોટો જોવા મળી જશે. ફોટા પર તમારે ક્લિક કરી લેવાનું છે. ફોટા પર ક્લિક કર્યા પછી તમારે શું કરવાનું છે મિત્રો, ફોટોની લેન્થ તમારે અહીંયાથી વધારી દે અને મિત્રો જેટલો આપણો સોંગ છે એ બરોબર તમારે અહીંયાથી ફોટોને એડ કરી લેવાનો છે. ત્યાર પછી તમારે ફોટાની સામે જે થ્રી લાઇન છે એની પર તમારે ક્લિક કરી અને ફોટોને કંઈક આ રીતના જે સોંગ છે સોંગની ઉપર તમારે પરફેક્ટ એડ કરી દેવાનું છે. એટલે તમે જોઈ શકો તો પરફેક્ટ રીતે આપણો ફોટો અહીંયાથી એડ થઈ જશે. તો સિમ્પલી આટલું થઈ જાય. એની પછી તમારે શું કરવાનું છે મિત્રો, ફરી અહીં તમારે એકવાર બેક આવતું રહેવાનું છે. તો બેક આવશો એટલે તમે જોઈ શકો છો મિત્રો આપણું સોંગ લિરિક્સ છે. સિમ્પલી સોંગ લિરિક્સ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તો ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા તમને એક ગ્રુપ જોઈ લો મિત્રો, જે ગ્રુપ છે તમને અહીં જોવા મળી જશે. તો સિમ્પલી ગ્રુપ પર તમારે ક્લિક કરી લેવાનું છે. ગ્રુપ પર ક્લિક કર્યા પછી તમારે શું કરવાનું મિત્રો, આ ગ્રુપને તમારે અહીંયાથી કોપી કરી દેવાનું છે. સિલેક્ટ ઓલ કરી અને તમારે અહીંયાથી ગ્રુપનો જે છે આપણે ટેક્સ્ટ લિરિક્સ, બરાબર છે મિત્રો, સિમ્પલી એને તમારે અહીંયાથી કોપી કરી લેવાનું છે. કોપી કર્યા બાદ તમારે અહીંયાથી બેક આવતું રહેવાનું છે. બેક આવ્યા પછી જે આપણું ફૂલ પ્રોજેક્ટ છે સિમ્પલી, બરાબર છે. તો મિત્રો આ ફૂલ પ્રોજેક્ટ તમારે ફરીથી એકવાર ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા પછી તમારે શું કરવાનું છે, ઉપર તમે જોઈ શકો છો ઉપર તમને એક કોપીવાળો ઓપ્શન જોવા મળી રહ્યો છે. તો સિમ્પલી એની પર તમે ક્લિક કરીને તમારે અહીંયાથી પેસ્ટ કરી દેવાનું છે. એટલે પેસ્ટ કરશો એટલે તમે જોઈ શકો છો મિત્રો કંઈક આ રીતે આપણે જે ટેક્સ્ટ લિરિક્સ છે સિમ્પલ તમને અહીંયા જોવા મળી જશે. તો સિમ્પલી એની પર તમારે ક્લિક કરી લેવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું છે. ત્યાર પછી તમે જોઈ શકો તો અહીંયા તમારો વિડીયોની સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા તમને એક આપણે ચેનલનો લોગો જોવા મળી જશે અહીંયા.
બરોબર છે મિત્રો? તો સિમ્પલી એની પર તમારે રીતે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી તમારે શું કરવાનું છે? ડબલ એડિટ ટેક્સમાં જવાનું છે. ત્યાર પછી મિત્રો, જે આપણી ચેનલ નામ અહીંયા એડ કર્યું છે, તો સિમ્પલી એને તમારે અહીંયાથી રિમૂવ કરી દેવાનું છે. ત્યાર પછી તમારી તમારી ચેનલ નામ અહીંયાથી લખી અને તમારું ઉપર જે રાઇટનું નિશાન છે, સિમ્પલી એની પર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે અહીંયાથી તમારું ચેનલ નામ એડ થઈ જશે. તો આટલું કર્યા પછી તમારું અહીંયાથી મિત્રો એડ થઈ જશે. એડ થયા પછી તમારે શું કરવાનું છે મિત્રો? અહીં તમે જોઈ શકો તો ફરી તમને એક ઓપ્શન જોવા મળી જશે મિત્રો, RK digital official લખેલું છે. સિમ્પલી એની પર તમે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી જે ડબલ એડિટ ટેક્સ લખેલું છે, સિમ્પલી એની પર તમે ક્લિક કરી તો અહીંયાથી આપણી ચેનલનું જે નામ છે મિત્રો, મારું નામ લખેલું છે, એના તમારે સિમ્પલી અહીંયાથી રિમૂવ કરી દેવાનું છે અને મિત્રો અહીંયા તમારે તમારું નામ લખી દેવાનું છે, બરાબર. આટલું કર્યા પછી તમારું ઉપર જે રાઇટનું નિશાન છે, સિમ્પલી એની પર તમારે ક્લિક કરી રાઇટ કરી દેવાનું છે. તો એટલું થઈ ગયા. એની પછી તમે ફરી નીચે જોઈશું, નીચે પણ તમને ફરી એક આપણી ચેનલ નામ જોવા મળી જશે અહીંયા. તો એને પણ તમારે અહીંયાથી રિમૂવ કરી અને તમારી ચેનલ નામ અહીંયાથી લખી દેવાનું રહેશે, બરાબર છે મિત્રો? તો આટલું કરશો એટલે તમે જોઈ શકો છો કે આ રીતે આપણું સ્ટેટસ અહીંયાથી બની જશે. આટલું કર્યા પછી તમારે શું કરવાનું છે મિત્રો? ઉપર જે તીરનું નિશાન છે, તીરના નિશાન પર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી તમારે અહીંયાથી સિમ્પલી વિડીયોને એક્સપોર્ટ કરી દેવાનું છે. એટલે મિત્રો જે વિડીયો છે આપણી ગેલેરીની અંદર સેવ થઈ જશે, બરાબર છે મિત્રો? તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી નાખજો, તમારા મિત્રોને પણ શેર કરજો, જેનાથી કરી એમને પણ મિત્રો આ રીતના જોરદાર સ્ટેટસ બનાવતો આવડે. બસ મિત્રો, મળીએ વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો, જય હિન્દ, જય ભારત.